જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ શ્વેત વેંકટદાસજી સ્વામી છે. સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાનની બધી સંસ્થાઓમાં અમે સંતો રહીએ છીએ. આજે આ સુરેન્દ્રનગરનો ડાયટની મુલાકાત લીધી. અમારે સાહેબ ટુંડિયા સાહેબ છે, પિયુષભાઈ છે, એ સર્વેની મુલાકાત લીધી અને સાહેબે અમને આખી સંસ્થાની મુલાકાત કરાવી. ખૂબ આનંદ થયો કે પોતામાં રહેલી શક્તિઓ એને ખરેખર સાર્થક રીતે ઉપયોગ કર્યો છે અને કરાવ્યો છે. એની જે તૈયાર થયેલા જે કંઈ વિદ્યાર્થીઓ હોય એ પણ શિક્ષણ જગતમાં જઈને એક સંસ્થાનું મમત્વ રાખે, ભલે ગમે તે પ્રકારની નોકરી હોય, પણ જે જે સંસ્થામાં હોય એમાં પોતાના સાચા હૃદયથી કર્મ કરે તો એ કર્મ શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે એમ યોગરૂપ થઈ જાય છે, એને સાચી રીતે શાંતિ આપનારા થાય છે. આજે આ ડાયટની મુલાકાત જોઈ અમે, બધું અલગ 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 સ્થાનના બધા જોયા, લાઇબ્રેરી જોઈ, અલગ અલગ ખંડ જોયા અને એમાંય તે સુરેન્દ્રનગર જિલ્લાના બધા જે મહાનુભાવો, રાષ્ટ્રકવિઓ છે, શહીદો છે, એનું પણ આખું બધાને જ્ઞાન થાય અને એની બધી માહિતી મળે એવો આ સંસ્થાનો પ્રયત્ન ખૂબ પ્રશંસનીય છે. અમે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે અહીંનો સ્ટાફ હજી પણ વિકસિત છે અને વિકાસશીલ બને. અહીંયાથી જે તૈયાર થયેલા વિદ્યાર્થીઓ શિક્ષણ જગતમાં કે કોઈ પણ ક્ષેત્રમાં જાય એ પણ આ રીતે નવીન નવીન કંઈક નવીનીકરણ કરે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે ટુંડિયા સાહેબને, પિયુષભાઈ, સર્વે શિક્ષકો અને સર્વે સ્ટાફને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સર્વેને ખૂબ હેતથી જય સ્વામિનારાયણ.
જય.